Khergam નજીક આવેલા રૂમલાના આંબાપાડા નજીક ફરિયા ખાતે મંગળવારના રોજ 11 વાગ્યાના સમયે પુત્રએ દાદાને કુંડારી વડે માર મારતા દાદાનું કરુણ મોત થતાં આ વિસ્તારમાં ચકચાર થવા પામ્યું હતું. પોલીસે હત્યાના આરોપીની ધરપકડ કરી જેલ ભેગો કર્યો હતો. ખેરગામ પોલીસ મથક વિસ્તારમાં આવતા રૂમલા આંબાપાડાના નદી ફળિયા ખાતે રહેતા ગાંડાભાઈ બેડાભાઈ મહાકાલ, ઉંમર વર્ષ 80 વર્ષ, પોતાના ઘરના ઓટલા ઉપરથી ગત મંગળવારના રોજ 11 વાગ્યાના સમયે અચાનક પડી જવાથી નાની મોટી ઈજા થતાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાનું ગમનભાઈ ગાંડાભાઈ પોલીસને જણાવ્યું હતું. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી ગાંડાભાઈને ડેડ બોડીનું પીએમ કરવાથી કાર્યવાહી હાથ ધરી હતી. મરણ પામેલા 80 વર્ષીય ગાંડાભાઈ બેડાભાઈના તેમના જ પુત્રએ જમીનના વિવાદમાં કુંડાળી વડે માર મારી પતાવી દીધાના સમાચાર વાયુ વેગે વિસ્તારમાં પસરી જતા સમગ્ર વિસ્તારમાં શોકમાં ડૂબ્યું હતું. બનનારના કુટુંબના દીપકભાઈ ગમનભાઈ મહાકાળે ઘટનાની સાચી હકીકત પૂછપરછ દરમિયાન પોલીસને જણાવી ફરિયાદ નોંધાવી હતી. મરનારના પુત્ર ગુણવંતભાઈ સુમનભાઈ મહાકાળે પોતાના દાદાની હત્યા કરી હોવાની બાબત પોલીસને જાણતા મળતા પોલીસે હત્યાના આરોપીની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધો હતો. પુરાવાનો નાશ કર્યા હોવાનો આક્ષેપ સાથે પોલીસે હત્યારાની માતા શોભનાબેન સુમનભાઈ મહાકાળને પણ જેલમાં મૂકી દીધા હતા. ખેરગામ પોલીસે 302, 201 અને 114ની કલમો લગાવી ગુનાની નોંધ કરી છે અને આ ગુનાની વધુ તપાસ પીએસઆઈ કમલેશ ભોઈએ તપાસ કરી રહ્યા છે.
ગઈ તારીખ 9/4/2019ના રોજ રૂમલાના આંબાપાડા મુકામે એક અકસ્માત મોતનો બનાવ બનેલ અને એ અકસ્માત મોતના બનાવ આધારે અમો તપાસ કરતા પેનલ ડૉક્ટરથી મરણ જનારનું પીએમ કરાવતા 3 દિવસ પછી ડૉક્ટરે રિપોર્ટ આપતા એમાં હેડ ઇન્જરીના કારણે મરણ ગયો છે એવું માલુમ પડતા તેમના સગા સંબંધીને બોલાવી પૂછપરછ કરતા ફરિયાદી દીપકભાઈએ ફરિયાદ આપતા આ કામે ગુણવંત ઉર્ફે ગુણવંત સુમનભાઈ મહાકાળે તારીખ 9/4/2019ના રોજ આ કામે મરણ જનાર ગાંડાભાઈ ભેંડાભાઈનું ખૂન કરેલું. જે ખૂનના આધારે તપાસ કરતાં ગુણવંતની મમ્મી શોભનાબેન એ પણ આ કામે પુરાવાના નાશ કરેલ હોય અને હથિયાર સંતાડવામાં મદદ કરેલ હોય, જેથી સદરહુ બંને આરોપીને 302ના કામે એરેસ્ટ કરવામાં આવેલા છે. આગળની તપાસ તજવીજ ચાલુ છે.
જિજ્ઞેશ પટેલનો રિપોર્ટ, ખેરગામ.